આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારી એચ ટી મકવાણાની અનાજ માફિયાઓ સામે મોટી કાર્યવાહી. પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરાના એચ ટી મકવાણા તેમજ તેમના જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ સવારે ગોધરાથી બામરોલી રોડ પર આવેલા ગાય સર્કલ પાસે અતુલ શક્તિથી લોડિંગ રિક્ષાને શંકાસ્પદ હાલતમાં પીછો કરી અતુલ શક્તિ ગાડી નંબર જી જે સત્તર V V four zero two three શંકાના આધારે ઊભી રાખી તેમાંથી બાવીસ કટ્ટા ફોર્ટિફાઈડ ચોખાના સરકારી જથ્થો મળી આવ્યો હતો. આ દરમિયાન ડ્રાઈવરને પૂછપરછ કરતા સદર બાવીસ કટ્ટામાંથી ચૌદ કટ્ટા નીલમ ટ્રેડિંગમાંથી અને આઠ કટ્ટા ગાય સર્કલ પાસે આવેલા બેનામી અનાજની પેઢીના માલિક તુલસીદાસ ગિરધરભાઈ સોનૈયા દ્વારા ભરવામાં આવેલ હતા, જે જથ્થો ગોધરા તાલુકાના છબલપુરમાં આવેલા લાભુભાઈ સરપંચની ઘરે ઉતારવામાં કહેવામાં આવ્યું હતું. રિપોર્ટર નિલેશ દરજી, VATSALYAM SAMACHAR, Shehera.
આજે સવારે આઠ વાગે અમે ખાનગી રીતે તપાસ ફેરણીની અંદર નીકળેલા. તે દરમિયાન બામરોલી રોડ પર એક છોટા હાથી અનાજના કટ્ટા ભરીને જતા હતા. તેનો શંકાસ્પદ હાલતમાં જતા તેનો પીછો કરતા અડધો અડધો કિલોમીટર જેવો પીછો કરતા એક બે નામી પેઢીએ ઊભો રહે, ત્યાં જઈને તપાસ કરતા તેની અંદરથી સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળેલા આવેલ છે. આ સરકારી ફોર્ટિફાઈડ ચોખા છે ચૌદ કટા છે એ બામરોલી રોડ પર આવેલ નીલમ ટ્રેડર્સમાંથી ભરેલા છે, તેમજ આઠ કટા છે એ આ બે નામી પેઢીમાંથી ભરેલ છે. એમ કુલ બાવીસ કટા સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળેલા આવેલ છે, જેની કિંમત બેતાળીસ હજાર નવસો રૂપિયા થાય છે અને છોટા હાથીની કિંમત બે લાખ, એમ કરીને બે લાખ બેતાળીસ હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. આ જે સરકારી ફોર્ટિફાઈડ ચોખા છે એ હાલ પ્રાથમિક તપાસમાં એવું ખુલ્યું છે કે પોપટપુરા છબનપુર ખાતે કોઈ ભંડારો રાખેલો છે, ત્યાં સરપંચ લાભુભાઈના કહેવાથી ત્યાં લઈને જતા હતા, એટલું હાલ પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ જથ્થાને જપ્ત કરી અને જે નીલમ ટ્રેડર છે તે અને બે નામી પેઢી છે એ બંનેને હાલ સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે, તેમજ જે અંદર સંડોવાયેલા છે તેઓની સામે પણ કાર્યવાહી હાથ ધરેલ છે.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.